વ્હેલ માછલીની ઉલટી સાથે સરતાનપુરનો શખ્સ ઝડપાયો. એમ્બરગ્રીસની કિંમત રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ એંસી હજાર મુદ્દામાલ સાથે એલસીબીએ ઝડપી લીધો. આગળની તપાસ વન વિભાગે હાથ ધરી. ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સરતાનપર રાતાખડા રોડ ઉપર પડતર જગ્યા પાસે પહોંચતા એક ઈસમ પોતાના હાથમાં ગુલાબી કલરની થેલી સાથે શંકાસ્પદ જણાઈ આવતા તેને રોકી તેની પાસે રહેલ થેલીમાં શું છે તેમ પૂછતા કોઈ સંતોષકારક જવાબ નહીં આપેલ. તેની પાસેથી રહેલ થેલીમાંથી સફેદ ક્રીમ રંગના નાના મોટા ટુકડાઓ મળી આવેલ, જે ટુકડાઓ વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ હોવાનું જણાવેલ. જે ક્યાંથી લાવેલ તે બાબતે પૂછતા પોતે સરતાનપરના દરિયાકાંઠે નિયમિત બેસવા જતો હોય અને તે વખતે પોતાના માછલીની ઉલટી મળી આવેલ હોવાનું અને અગાઉ મહુવા પોલીસે પણ વેલ માછલીની ઉલટી પકડેલ હોય, જેથી તેની કિંમત પણ બહુ ઊંચી હોવાનું પોતે જાણતો હોવાથી તે લઈને જતો હોવાનું જણાવેલ. આ અંગે વન વિભાગ તેમજ એફએસએલના અધિકારીઓને બોલાવી વેલની ઉલટી એમ્બરગ્રીસ હોવાની ખરાઈ તેમજ વજન કરતા વજન એક કિલો ત્રણસો અઠ્ઠાવન ગ્રામ, કિંમત રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ એંસી હજાર થઈ હતી. તે શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી આગળની કાર્યવાહી થવા માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ, જેની આગળની તપાસ વન વિભાગે હાથ ધરી છે. Ashwin Gohil, G A News, Bhavnagar.
Bhavnagar જિલ્લાની એલસીબીની ટીમ તળાજા પોલીસ સ્ટેશનના સરતાનપર ગામ કે જે કોસ્ટલ વિસ્તારમાં આવેલું છે એ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક પચીસ વર્ષની આજુબાજુનો યુવાન પોતાની પાસે એક થેલીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ લઈ જતો હોય એવી બાતમીના આધારે તેને ઊભો રાખી ચેક કરવામાં આવેલ. પોતાની પાસે જે થેલીમાં છે એ એમ્બરગ્રીસ ટાઈપના ટુકડાઓ હતા. આ જે એમ્બરગ્રીસ છે તે વ્હેલ માછલીની ઉલટી તરીકે ઓળખાય છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં જેની એક કિલોની એક કરોડથી પણ વધુ કિંમત હોય છે. આ જે મેહુલ નામનો વ્યક્તિ છે તે પોતે આ કઈ જગ્યાએથી લાવ્યો અને માર્કેટમાં કોને વેચવા જતો હતો એ મુજબની હાલ તપાસ હાથ ધરવામાં આવેલી છે. એની પાસેથી કુલ એક કિલો ત્રણસો ને પચાસ ગ્રામ એટલે કે જેની કિંમત એક કરોડ અને પાંત્રીસ લાખથી પણ વધુ થાય છે એ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. આગળની તપાસ જંગલ ખાતાના અધિકારીઓ તરફ કરવામાં આવેલી છે, જેથી આ ખરેખર મળી આવેલા જે ટુકડાઓ છે એ એમ્બરગ્રીસ છે કે અન્ય કોઈ પદાર્થ, એનું વૈજ્ઞાનિક પૃથ્થકરણ કર્યા પછી આગળનો ગુનો દાખલ કરવામાં આવનાર છે. થોડાક સમય પહેલાં ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશન વિસ્તારના દરિયાકાંઠાના ગામડાઓમાંથી બાર કિલોથી પણ વધુ વજનની આ એમ્બરગ્રીસનો મુદ્દામાલ મળેલ છે, જેની કિંમત બજારમાં બાર કરોડથી પણ વધુ થવા પામેલી હતી, જેની પણ તપાસ હાલ ચાલુમાં છે.
સામાન્ય રીતે આનો ઉપયોગ છે.
ખાસ કરી જે વ્હેલ માછલીની ઉલટી કે જેને ઇન્ટરનેશનલ માર્કેટમાં એમ્બરગ્રીસ તરીકે ઓળખવામાં આવેલ છે, એ અલગ અલગ મેડિસિનના પ્રોડક્ટમાં અને ખૂબ જ મોંઘા પરફ્યુમ બનાવવા માટે આનો ઉપયોગ થતો હતો હોય છે.